તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. હવે આ વિડીયોની અંદર આપણે એક મહત્વપૂર્ણ વાત કરવાના છે કે અત્યારે ખેડૂત મિત્રો છે તે શિયાળુ પાકોનું છે તે વાવેતર કરતા થઈ ગયા છે, પરંતુ અત્યારના જો કાંઈ વાતાવરણની વાત કરીએ તો વાતાવરણમાં જે કાંઈ તાપમાન છે તે અત્યારે જે શિયાળામાં તાપમાન હોવું જોઈએ અને શિયાળુ પાક માટે જે કંઈ માફક તાપમાન હોવું જોઈએ તે તાપમાન અત્યારે છે તે જોવા મળતું નથી, જેના કારણે તે કાંઈ શિયાળુ પાકનો ઉગાવો છે તેમાં સામાન્ય રીતે છે તે નબળાઈ છે તે જોવા મળતી હોય છે. ઉગાવાની અંદર છે તે સારા પ્રકારના જે કંઈ તંદુરસ્ત પાકની જે કંઈ વૃદ્ધિ સાથે જે કંઈ ઉગાવો થવો જોઈએ તે છે જોવા મળતો નથી. તો આ માટે છે તે ખેડૂત મિત્રોએ શું કરવું જોઈએ તેની વાત છે તે આપણે આ વિડીયોની અંદર કરવાના છે. તો વિડીયોને છે તે અંત સુધી જોવાનું અને નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને છે તે શેર કરવાનું ના ભૂલતા. હવે અત્યારે જોઈએ તો ગ્લોબલ વોર્મિંગ અને ઘણા બધી પરિસ્થિતિઓના કારણે જે કાંઈ ઋતુઓનું જે કાંઈ ચક્ર છે તે સામાન્ય રીતે છે દિવસે ને દિવસે અને વર્ષે વર્ષે તે બદલતું રહે છે. આ કારણે જે કાંઈ પહેલાંના સમયમાં વૈજ્ઞાનિકો દ્વારા, કૃષિ વૈજ્ઞાનિકો કે કૃષિની જે કાંઈ યુનિવર્સિટીઓ હોય તેના દ્વારા જે કાંઈ પણ માહિતી આપવામાં આવે છે કે આ તારીખથી આ તારીખની વચ્ચે છે તે આપણે શિયાળુ પાકનું છે તે વાવેતર કરી દેવું જોઈએ. હવે ગુજરાતમાં છે તે સામાન્ય રીતે બે મુખ્ય શિયાળુ પાકોનું છે તે વાવેતર કરવામાં આવે છે, ચણા અને ઘઉં. આ માટે જો કૃષિ યુનિવર્સિટીઓ અને કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા છે તે જો સામાન્ય રીતે જોઈએ તો 15 નવેમ્બર સુધી છે તે આ બે પાકોનું છે તે વાવેતર થઈ જવું જોઈએ. પરંતુ અત્યારે જે કાંઈ વાતાવરણની અંદર જે કાંઈ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે, જે કાંઈ તાપમાન જોવા મળી રહ્યું છે તે બહુ હાઈ લેવલ ઉપર છે, સૂકા પવનો ઉપર છે તે સામાન્ય રીતે ઇફેક્ટ કરી રહ્યા છે. ત્યારે અત્યારે છે ખેડૂત મિત્રોએ છે તે આ જે કંઈ પરિસ્થિતિ બદલાની છે તેના આધારે આપણે આગળ વધવું જોઈએ કે નહીં. જે કંઈ વૈજ્ઞાનિકો અને યુનિવર્સિટીઓ જે કાંઈ ભલામણ છે આજથી 10થી 15 વર્ષ પહેલાંની છે તેની સાથે આપણે ના જવું જોઈએ. યોગ્ય વાતાવરણ સાથે યોગ્ય જ્યારે તાપમાનમાં નબળાઈ આવે અથવા તાપમાન ઓછું થાય ત્યારે છે તે ખેડૂત મિત્રોએ છે તે વાવણી કરવી જોઈએ. હવે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય કે જો બહુ જો મોડી વાવણી કરવામાં આવે છે તો સામાન્ય રીતે કે પાછળ તો જે કાંઈ ઝાકળનો પ્રશ્ન થતો હોય છે. ઘણા એવા ઉત્તર ગુજરાત જેવા વિસ્તારોમાં છે તે છેલ્લા પાણી પિયત માટેનું પાણી છે તે પાણીની અછત હોય છે, તેના કારણે છે તે વહેલી વાવેતર કરવા માટે છે તે આગોતરા બનતા હોય છે ખેડૂત મિત્રો. તો સામાન્ય રીતે છે આજથી લગભગ 2થી 3 દિવસમાં છે તે તાપમાનનો જે કંઈ પારો છે તે ગગડી શકે છે, તાપમાનમાં છે તે ઘટાડો જોવા મળે છે. તેથી આવતા 2થી 3 દિવસની અંદર વાટ જોઈ શિયાળુ પાકનું છે તે વાવેતર કરવું જોઈએ. નિરાતે અને કોઈ પણ ઉતાવળ કર્યા વગર છે તે ખેડૂત મિત્રોએ છે તે સામાન્ય રીતે પાકોનું વાવેતર કરવું જોઈએ. તાપમાનમાં જ્યારે ગિરાવટ આવે ત્યારે વાવેતર કરવું શિયાળુ પાકો માટે યથાવત રહે છે, કારણ કે વધુ તાપમાનમાં જે કાંઈ ઉગાવો છે સારો થશે નહીં અને જે કાંઈ સંપૂર્ણ ગ્રોથ છે તે ઉગાવા પરથી છે નક્કી થતો હોય છે. જો સારો ઉગાવો નહીં થાય તો સામાન્ય રીતે છે તે ઉત્પાદન અને આગળની જે કંઈ વૃદ્ધિ છે તેમાં પણ નબળાઈ જોવા મળતી હોય છે. તેથી સારું તાપમાન જોઈ ઉતાવળ ના કરી ખેડૂત મિત્રોએ છે શિયાળુ પાકોનું વાવેતર કરવું જોઈએ તે સલાહ આપવામાં આવે છે. તો વિડીયોમાં બસ આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો અને ઉપયોગી બન્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને શેર કરી, ચેનલમાં જોઈએ તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર.